મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પોસ્ટ વિભાગને લગતા કામો ખોરવાયા. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના પોસ્ટ વિભાગના જીડીએસ કર્મચારીઓ પડતર માંગણીઓને લઈ અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા છે, જેને લઈને મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પોસ્ટ વિભાગની કામગીરી ખોરવાઈ છે, જ્યારે અરજદારોને પણ ભારે હાલાકી વેઠવવી પડી રહી છે. પોસ્ટ વિભાગના કર્મચારીઓ એકત્રિત થઈ સૂત્રોચ્ચાર કરી પોતાની પડતર માંગોને લઈ રજૂઆત કરી હતી. તાલુકાના તમામ ગ્રામ્ય વિસ્તારની પોસ્ટ ઓફિસના કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે, તેમજ જિલ્લામાં અલગ અલગ તાલુકામાં પણ જીડીએસ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. કર્મચારીઓએ જણાવ્યું કે અમે આજે સૌ જીડીએસ ભાઈ બહેનો હડતાલ પર ઉતર્યા છીએ. અમારી પાંચ માંગો છે જે હજી સુધી સ્વીકારવામાં આવેલ નથી, જેમાં અમને પાંચ લાખ મેડિકલ સહાય, ગ્રેજ્યુએટી લાખની, આઠ કલાકની નોકરી આપો, બીજી મેડિકલ ફેસિલિટી તેમજ અન્ય માંગણી છે જે આપવામાં આવે.
રહીમભાઈ ચડી છે. હું ઓલ ઇન્ડિયા જીડીએસ યુનિયનનો સેક્રેટરી છું, સાબરકાંઠા, અરવલ્લી બંને જિલ્લાઓના ભેગા. અને આજે અમે અમારી માગણીઓ માટે આ હડતાલ ઉપર ઉતરેલ છે. અમારી માગણીઓ છે કે અમને કાયમી કર્મચારી તરીકેનો હોદ્દો આપે, પેન્શનર બનાવે, મેડિકલની સુવિધા આપે તથા અમને કાયમી કર્મચારી કરીને આઠ કલાકની નોકરી આપે. આજ સુધી ચાર કલાકની નોકરી આપીને આઠ કલાકનું કામ કરાવીને શોષણ કરવાનું ચાલુ રાખેલ છે અમને. અને આજ સુધી અમને કોઈ મેડિકલ સુવિધા કે કોઈ ગ્રેજ્યુએટી કે કોઈ કાયમી કે કોઈ પેન્શનનો આજ સુધી કર્મચારીને કરેલ નથી.
નામ અંકિત ભગોરા છે. હું વલુણા જીડીએસ બીપીએમ તરીકે ફરજ બજાવું છું. અમારી માગણી છે જેવી કે જે હાલમાં ત્રણથી પાંચ કલાકની નોકરી છે તે આઠ કલાક કરવામાં આવે. જે ગ્રેજ્યુએટી પાંચ લાખ છે તે પાંચ લાખથી વધારીને દસ લાખ કરવામાં આવે. તેમજ અમને એકસો એંસી દિવસની રજા તેમજ નિવૃત્તિ ઉપર જે ઉપર રોકડા રોકડ રકમ આપવામાં આવે, આરોગ્ય વીમા આરોગ્ય વીમા પાસ કરી આપવામાં આવે તેવી અમારી માગણી છે.